હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવી છે અડદની દાળ. તો અડદની દાળ જરા પણ ચીકણી ન બને અને કાઠિયાવાડી સ્ટાઇલમાં કઈ રીતે બનાવવાની હોય તે જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારી આવી ગુજરાતી વાનગીઓના બીજા વીડિયો તમને જોવા મળે અને નોટિફિકેશન આવે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં વિડીયોને એક લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આ અડદની દાળ લઈ લીધી છે, તેને આપણે બે ત્રણ વાર પાણીથી ધોઈ અને સરખી સાફ કરી લેશું. અને અડદની દાળ બાફવા માટે આપણે આ કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. જ્યાં સુધી કુકરમાં પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે અડદની દાળ ધોઈ લઈએ અને પાણી થોડું વધારે રાખવાનું છે, કેમ કે આ એક જ પાણીમાં આપણે આખી પૂરી અડદની દાળ બનાવવાની છે. હવે આપણે દાળને ધોઈ લીધી છે, તો તેને આપણે પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે તો કુકરમાં નાખી દઈએ. બધી દાળને આપણે કુકરમાં બાફવા માટે નાખી દીધી છે અને પાણી થોડું વધારે જ રાખવાનું છે. હવે આપણે દાળની સાથે સાથે બાફવામાં આ લીલી સમારેલી ડુંગળી લઈ લીધી છે, તે પણ આપણે તેમાં જ એડ કરી દઈશું, કેમ કે આપણે અડદની દાળનો વઘાર કરવાનો ના હોય એટલે આ લીલી ડુંગળી લઈ લીધી છે. લીલી ડુંગળીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, તો જો તમારી પાસે લીલી ડુંગળી હોય તો તમે એનો જ ઉપયોગ કરજો. હવે ડુંગળીને પણ આપણે તેમાં જ નાખી દીધી છે અને એક આ મોટી સાઇઝનું ટમેટું સુધારીને લઈ લીધું છે, એને પણ આપણે તેમાં જ એડ કરી દઈશું. તો પહેલી જ વાર આપણે દાળ બાફવા મૂકીએ ત્યારે જ ડુંગળી અને ટમેટું એ બંને વસ્તુ એડ કરી દેવાની છે અને સાથે આપણે બાફવા માટે થોડું મીઠું પણ એડ કરી દઈશું. એમાં થોડું મીઠું નાખી દઈએ અને હવે આપણે કુકરને બંધ કરી અને તેને બાફવા મૂકી દઈએ. ત્રણ સીટી આપણે કરી લીધી છે અને હવે આપણે ખોલીને જોઈ લઈએ તો જો પાણી પણ છે થોડું અને અડદની દાળ પણ બફાઈ ગઈ છે. વધારે નથી બાફવાની, જો તમે વધુ બફાવા દેશો તો પછી તે ચીકણી થઈ જશે, એટલે તેમાં બેથી ત્રણ સીટી જ કરવાની છે, એટલે આ જરાક એ મીડિયમ બફાય. હવે આપણી દાળ બફાઈ ગઈ છે, તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ નથી કરવાનું, પણ ખાલી કુકરને એમનેમ જ ગેસ ઉપર ચડાવવાનું છે. અને હવે આપણે તેમાં બધા મસાલા એડ કરશું. તો સૌથી પહેલાં આપણે તેમાં અડધી ચમચી હળદર નાખી દઈએ, ત્યારબાદ થોડો ગરમ મસાલો, એક ચમચી જેટલું ધાણા જીરું અને થોડુંક મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે બાફવામાં પણ નાખ્યું હતું એટલે થોડું ઓછું નાખશું અને સ્વાદ માટે થોડીક ખાંડ નાખી દઈશું. જો તમે ખાંડ ખાવી પસંદ ન કરતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ પાછળથી આપણે લીંબુ એડ કરવાનું છે એટલે અત્યારે થોડી ખાંડ નાખી છે એટલે ખાટી મીઠી મસ્ત દાળ બનીને તૈયાર થાય. લીંબુ આપણે સૌથી લાસ્ટમાં એડ કરશું. હવે બધા મસાલાને આપણે હલાવીને સરખી રીતે મિક્સ કરી લીધા છે. હવે ત્યારબાદ આપણે તેમાં આ લસણવાળી ચટણીની થોડી પેસ્ટ બનાવી લીધી છે અને એને આપણે એમાં એડ કરી દઈશું. એમાં થોડુંક આદું પણ નાખ્યું હતું અને એક મરચું પણ નાખ્યું હતું. હવે એ ચટણીને આપણે દાળમાં એડ કરી દઈશું. હવે હલાવીને સરખી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ હવે આપણે તેને થોડીવાર માટે પાકવા દેશું, જેથી એ ઘટ્ટ થઈ જાય. હવે પાંચ દસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી દાળનો જે રસો છે એ એકદમ ઘટ્ટ થઈ ગયો છે અને જો આપણી દાળ પણ એકદમ છૂટી છૂટી છે. તો હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરી દઈશું. આ રીતે દાળ બનાવશો તો જરા પણ ચીકણી દાળ નહીં બને અને એકદમ ટેસ્ટી દાળ બનીને તૈયાર થશે. હવે આપણી દાળ તૈયાર થઈ ગઈ છે તો આપણે તેમાં લીલા ધાણા એડ કરી દઈએ અને જો એનો રસો પણ જરા ઘટ થઈ ગયો છે. તો તૈયાર છે આપણી એકદમ ચીકણી ના બને એવી અને એકદમ સ્વાદમાં ટેસ્ટી બને એવી અડદની દાળ. તો તમે પણ ઘરે આવી રીતે અડદની દાળ બનાવો છો કે અલગ રીતે બનાવો છો, કમેન્ટ કરજો અને એકવાર આ રીતે બનાવીને ટ્રાય કરજો. ખાવાની ખૂબ જ મજા આવે છે અને જરા પણ ચીકણી બનતી નથી. તો એકવાર જરૂરથી આ ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે કેવી બની. હવે આપણે દાળને વઘારવાની તો ના હોય, પણ ઉપરથી તમે ઘી એડ કરીને ખાઈ શકો છો. ખૂબ જ મજા આવે છે અને ટેસ્ટી લાગે છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.